તો તમામ મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે કે જે ભાઈ એસટી વિભાગની અંદર કામ પણ કરે છે, એટલે આપણે જીએસઆર જે પણ છે GSRTC એની અંદર મિત્રો જે પણ કર્મચારીઓ છે એ મેં લખેલી છે, કર્મચારીઓ અને ઉમેદવારો બધા માટે સમાચાર છે. કર્મચારીઓને પણ લાગુ પડશે અને ઉમેદવારોને પણ લાગુ પડશે. ઉમેદવારો માટે મિત્રો ઓલમોસ્ટ એસટી નિગમ દ્વારા છે મિત્રો આવનારા સમયમાં 3 ભરતી આવશે મિત્રો અલગ અલગ જગ્યાઓ પર. અત્યારે મિત્રો conductor નથી મિત્રો એ અપંગ ઉમેદવારો માટે હતી, એ પ્રમાણે સમાચાર છે. 527 જગ્યા છે મિત્રો એ અપંગ ઉમેદવારો માટે હતી, પરંતુ હવે જે પણ અપંગ નથી મિત્રો, પીએચ કેટેગરીમાં જે પણ ઉમેદવારો નથી આવતા એના માટે પણ મિત્રો એક સમાચાર છે. તો ફટાફટ આ વિડીયોને એક લાઇક કરી દેજો. જો હજુ સુધી તમે આપણે આ GP OFFICIAL YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરી અત્યારે જ આપણે આ GP OFFICIAL YouTube channel છે સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. વિડીયો લાઇક કરી બધા મિત્રો સુધી વિડીયો છે શેર કરવાનું ભૂલતા મિત્રો. અત્યારે જે પણ કર્મચારીઓ છે એ કર્મચારીને મિત્રો ઓલમોસ્ટ એવી <laughs> જાહેરાત આવેલી છે મિત્રો, 5 મહત્વના લાભો છે એમાં લખેલું છે મિત્રો, 5 અલગ અલગ લાભો એને મળશે. એ જ લાભો આ ઉમેદવારોને મળશે. ક્યાં ઉમેદવારો? તો કે મિત્રો નવી જે પણ ભરતી આવશે, આપણે નવી હમણાં ભરતી આવશે જેની અંદર મિત્રો ક્લાર્કની ભરતી તો રહેવાની છે. મિત્રો ક્લાર્ક છે તો ક્લાર્કની ભરતી રહેવાની છે. એનું કારણ શું છે જો જણાવો મિત્રો. હમણાં આવનારા મિત્રો ઘણા સમય વર્ષોથી મિત્રો 1-2 વર્ષથી મિત્રો ક્લાર્કની ભરતી કરવામાં આવેલી નથી, તમને પણ ખબર હશે. અત્યારે મિત્રો conductor અને ડ્રાઈવરની ભરતી જ કરવામાં આવેલી હતી મિત્રો, એનું બધું છે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે મિત્રો. અમુક કામગીરી છે હજુ બાકી હશે. બાકી મિત્રો ક્લર્કની ભરતી છે ન કરવામાં આવી તેના કારણે છે ક્લર્કની ભરતીની મિત્રો જાહેરાત પણ ટૂંક સમયમાં છે. પરંતુ જે પણ પેલા લાભો છે એની વાત કરી આપું તો મિત્રો આપણે જે પણ ઓફિશિયલી અપડેટ છે એની સાથે જ વાત કરીએ ભાઈ, નાયબ મુખ્યમંત્રી છે એણે GSRTCના જે પણ ઉમેદવારો છે કર્મચારીઓ એને પહેલા તો ભેટ આપેલી છે, એટલે આ કર્મચારીઓને ભેટ મળે છે તો એ જે પણ ઉમેદવાર મિત્રો છે ને એને પણ ભેટ મળશે. ઉમેદવાર મિત્રો છે ને એને પણ કઈ રીતે ભાઈ એ ઉમેદવાર મિત્રો છે એ સારી રીતે જો પાસ આઉટ થાય ને પછી એ કર્મચારી જ બનશે તો એ બધાને પણ આ લાભો થશે. ક્યાં લાભો થશે જો એની વાત મિત્રો અહીંયા ટોટલ 5 કરતા પણ ભાઈ વધુ લાભ છે. જેમ કે પ્રથમ બેઠક જે પણ મળેલી તેમાં GSRTCના કર્મચારીઓ માટે નિર્ણય એક તો લેવામાં આવ્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે ભાઈ કે એની સાથે એણે પદભાર સંભાળી લીધેલ છે મિત્રો, તો તમને પણ બધાને ખબર જ છે, ઓલમોસ્ટ સમાચાર મળી ગયા છે. બાકી 36,000થી વધુ કર્મચારીઓ છે એના હિતમાં એક તો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લેવામાં આવ્યો છે ભાઈ? કર્મચારીઓને હવે છે એ તહેવારો જે પણ છે એ એડવાન્સની રકમ પણ આપવામાં આવશે મિત્રો. એટલે તહેવારો નિમિત્તે પહેલા એવું કંઈ ન હતું, પરંતુ હવે એડવાન્સની રકમ આપવા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રકમમાં પણ છે બમણો વધારો મિત્રો કર્યો છે. એટલે અગાઉમાં તમને જે પણ માત્ર ફિક્સ પગારના કર્મચારી હતા એને પેસગી છે મિત્રો એ મળતી હતી, પરંતુ ફિક્સ પગારના કર્મચારીઓ છે 5,000 સુધી મિત્રો હવે છે એને એડવાન્સ મિત્રો આપવામાં આવશે, એ પ્રમાણે અહીંયા સમાચાર છે. અને જે પણ નવા ઉમેદવાર મિત્રો જે પણ કર્મચારી બનશે મિત્રો એને પણ મિત્રો આ છે લાભ મળશે. હવે ઉમેદવાર મિત્રો જો હું બીજી વાત કરું કે ભાઈ નવી ભરતી, તો નવી ભરતીની જો મિત્રો વાત કરીએ તો આપણે ઓલમોસ્ટ આપણે જે પણ જીએસટી નિગમ છે એની અંદર મિત્રો હજારોની સંખ્યા મિત્રો ઓલમોસ્ટ જો તમે બધી ભરતીઓને સાથે ભેગી કરો તો મિત્રો 6,000 મિત્રો 7,000 તો નહીં કહી શકો, પરંતુ 6,000 પ્લસ જગ્યાઓ પર છે મિત્રો ભરતી આવશે. એટલે મિત્રો એમાં ટોટલ 3 અલગ અલગ પોસ્ટ રહેશે મિત્રો. એક તો મેં તમને કીધું એ પ્રમાણે ક્લર્કની પોસ્ટ રહેશે, પછી બીજા નંબર ઉપર મિત્રો આપણે શું કહેવાય કે conductor ની પોસ્ટ રહેવાની છે મિત્રો. પેલા જે પણ પોસ્ટ હતી conductor ની 527, 500 એ મિત્રો ઓલમોસ્ટ પીએચ કેટેગરીના ઉમેદવારો માટે છે, તો અપંગ સિવાયના ઉમેદવારો માટે છે. એ હવે નવી ભરતી આવવાની છે મિત્રો, એ પ્રમાણે સમાચાર છે. તો ફટાફટ વિડીયો લાઇક કરી બધા મિત્રો સુધી વિડીયો શેર પણ કરી દેજો. હજુ સુધી જો તમે આપણે આ GP OFFICIAL YouTube channel પહેલાં તો સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, કે જેથી કરી આ તમારે એસટી નિગમની મિત્રો જો કોઈ પણ અપડેટ આવે તો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહે. અત્યારે મિત્રો એસટી નિગમની એક ભરતી જે પણ શરૂ પણ છે, અત્યારે એસટી નિગમની એક ભરતી શરૂ પણ છે, એ પણ મિત્રો ફક્ત પીએચ કેટેગરીના ઉમેદવારો માટે છે. એટલે તમે પીએચ કેટેગરી ઉમેદવાર ન હોય તો તમે એમાં ફોર્મ નથી ભરી શકતા, એના કારણે છે એના પર વિડીયો નથી આપેલો. અને મિત્રો એમાં જગ્યાઓ પણ લગભગ 400ની નીચે છે મિત્રો, 400ની નીચે જગ્યાઓ છે, એટલે એના ઉપર એટલો બધો મહત્વ આપ્યા વગર મિત્રો એનો વિડીયો નથી બનાવેલો. મિત્રો જો વધુ જગ્યા હોત તો એનો વિડીયો બનાવી દેતો, તમામ ઉમેદવારો માટે હોત તો વિડીયો બની આપે. ચેનલ પર નવા તો ખાસ કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.